જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો શિવજીનું ભજન સંભળાવું છું. નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. અમે બંધાણી રે શિવજીના નામના, અમે બંધાણી રે શિવજીના નામના, શિવજીના નામના ને કૈલાસ ધામના, શિવજીના નામના ને કૈલાસ ધામના, અમે બંધાણી રે ભોળાનાથ નામના. શિવજીનું નામ મારા રુદિયે રે રમતું, શિવજીનું રામ મારા રુદિયે રે રમતું, શિવરટણ મને કરવું રે ગમતું, શિવરટણ મને કરવું રે ગમતું. હાર ચાલે શ્વાસે શ્વાસે રે સ્મરણ બંધાણી રે શિવજીના નામના. હાર ચાલે શ્વાસે શ્વાસે રે સ્મરણ બંધાણી રે શિવજીના નામના. શિવજીના નામના ને કૈલાસ ધામના, અમે બંધાણી રે શિવજીના નામના. ભોળા શંભુ રે અમને ભક્તિ રે આપજો, ભોળા શંભુ રે અમને ભક્તિ રે આપજો. કૈલાસના દર્શન વાલા કરવા રે દોયલા, કૈલાસના દર્શન ભોળા કરવા રે દોયલા. તમારી કૃપા થાય તો થઈ જાય સેલા, તમારી કૃપા થાય તો થઈ જાય સેલા. કૈલાસ દર્શન અમને કરાવજો રે બંધાણી રે શિવજીના નામના. કૈલાસ દર્શન અમને કરાવજો બંધાણી રે શિવજીના નામના. શિવજીના નામના ને કૈલાસ ધામના, અમે બંધાણી રે શિવજીના નામના. અમરનાથ મારા સ્મરણમાં આવે, અમરનાથ મારા સ્મરણમાં આવે, કેમ કરી આવું ભોળા સમજ ના આવે, કેમ કરી આવું ભોળા સમજ ના આવે. અમરનાથ અમને બોલાવજો બંધાણી રે શિવજીના નામના. અમરનાથ અમને બોલાવજો બંધાણી રે શિવજીના નામના. શિવજીના નામના ને કૈલાસ ધામના અમે બંધાણી રે શિવજીના નામના. શિવજીનું નામ મારી મૂડી છે મારે, શિવજીનું નામ માયા મૂડી છે મારે. નામ રટણનો મેં તો કીધો છે વેપાર, નામ રટણનો મેં તો કીધો છે વેપાર. નામ રટણનો નફો ગણતા ના વેપાર, નામ રટણનો નફો મને ગણતા ના વેપાર. નુકસાનનું નહીં જરાય નામ બંધાણી રે શિવજીના નામના. નુકસાનનું નહીં જરાય નામ બંધાણી રે શિવજીના નામના. અમે બંધાણી રે શિવજીના નામના. શિવજીના નામના ને કૈલાસ ધામના અમે બંધાણી રે શિવજીના નામના. શિવાલય જો તમારું મનડું હરખતું, શિવાલય જો તમારું મનડું હરખતું. ધજાના દર્શનથી હૃદય ધબકતું, ધજાના દર્શનથી હૃદય ધબકતું. શિવ ભક્તિથી કામ મારું કદી ના અટકતું, શિવ ભક્તિથી કામ મારું કદી ના અટકતું. શિવ પૂજા કરી ધન થવાતું બંધાણી રે શિવજીના નામના. શિવ પૂજા કરી ધન્ય થવાતું બંધાણી રે શિવજીના નામના. અમે બંધાણી રે શિવજીના નામના. શિવજીના નામના ને કૈલાસ ધામના અમે બંધાણી રે શિવજીના નામની.
હૃદયની અરજી ભોળા સ્વીકારજો એટલી, હૃદયની અરજી ભોળા સ્વીકારજો એટલી. અંત સમયે આવજો તેડવા આશા હૈયે એટલી, અંત સમયે આવજો લેવા આશા હૈયે એટલી. માગું ના બીજું તમ પાસે બંધાણી રે, શિવજીના નામના. માગું કાંઈ ના બીજું તમ પાસે બંધાણી રે, શિવજીના નામના. શિવજીના નામના ને કૈલાસ ધામના, શિવજીના નામના ને કૈલાસ ધામના અમે બંધાણી રે, શિવજીના નામના. નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ હર. જય ભોલેનાથ, જય ભોલે બાબા. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં ઓમ નમઃ શિવાય ચોક્કસથી લખજો. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.